સુરતમાં ટ્રાફિક નિયમનનું પોલીસ દ્વારા કડક પાલન કરાવા રહ્યું છે ત્યારે પોલીસ કમિશનર કચેરી ટ્રાફિકના નિયમો ભંગ કરનાર લોકોની લાંબી કતાર જોવા મળી હતી સુરત પોલીસ કમિશનર કચેરીએ ટ્રાફિકનો નિયમ ભંગ કરનાર લોકોની લાંબી કતાર જોવા મળી હતી શહેરમાં તાજેતરમાં શરૂ થયેલી નવી ટ્રાફિક સિગ્નલ વ્યવસ્થાને લીધે લોકો ઝેબ્રા ક્રોસિંગ પર સજાગ બન્યા છે અને ત્યારે દંડના ભરવો પડે માટે સિગ્નલનું પાલન પણ કરી રહ્યા છે પરંતુ ઘણા સ્થળે સિગ્નલનું પાલન ન કર્યું હોય તેવા કેસમાં દંડ માટે ટ્રાફિક પોલીસ ઈ ચલન ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે આ ચલન હાલ કોર્ટમાં જાય પહેલા પ્રિલિટીગેશન તબક્કે જિલ્લા કાનૂની સેવા સત્તા પહોંચ્યા છે લોકોને દંડ ભરી દેવા નોટિસો ઈસ્યુ થઈ રહી છે

સ્પીડકના ઈ ચલણ રોંગ સાઇડનું ઈ ચલણ અને ભયજનક રીતે ચલાવતા લોકોને પણ ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે તથા જે લોકોને જૂની ઈ ચલણ ઇસ્યુ કરવામાં તેઓ પણ પોતાનો દંડ ભરવા માટે હવે જાગૃત થયા છે કારણ કે તેઓ ઈ ચલણ ના ભરશે તો તેઓને કોર્ટમાં ધક્કા ખાવાનો વારો આવી શકે છે અને તેઓનું લાયસન્સ પણ રદ થઈ શકે છે प्रमोद श्रीराम पाठक प्रमोद भाई किस तरह का दंड आपको दिया गया है तो ट्राफिक की वजह से सिग्नल तोड़ा गया कि क्या वही एक सौ सत्यर के कलम लगी वही वही बताया कितने का दंड दिया गया है हजार रुपये क्या कहना चाहोगे जो लोग ट्रैफिक का पालन नहीं कर रहे का पालन नहीं कर उनको क्या कहोगे नहीं पालन तो करना ही चाहिए वो अच्छा है अच्छा की है अभी सूरत पुलिस द्वारा एक खास ड्राइव चलाई जा रही है ट्राफिक नियमन को लेकर उनको कामगरी को लेकर क्या कहोगे अच्छा ही